હાંસોટના વમલેશ્વર ગામે RSSના પ્રચારક ભૈયાજી જોશીએ પરિક્રમાવાસીઓ માટે નિર્માણ પામી રહેલ જેટીના કાર્યનું નિરીક્ષણ કરી મહાદેવ મંદિરના પૂજન અર્ચન કર્યું હતું. વિશ્વમાં એકમાત્ર નર્મદા નદી કે જેની પરિક્રમા થાય છે, ત્યારે RSSના પ્રચારક સુરેશ ભૈયાજી જોશી તથા અન્ય પ્રચારક હરિદાદા હાંસોટ તાલુકાના વમલેશ્વર ગામે પરિક્રમાવાસીઓને નર્મદા નદીને સામે પાર હોડીઘાટ સુધી જવા માટે બની રહેલ જેટીના કાર્ય નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા રૂપિયા તેર કરોડના ખર્ચે છેલ્લા અઢી વર્ષથી જેટીનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જે હવે અંતિમ તબક્કામાં છે. પહેલા કાચો પુલ હતો, જેના કારણે પરિક્રમાવાસીઓને ઘણી અગવડતા પડતી હતી, જેના પગલે ભૈયાજી જોશી તેમજ ગ્રામજનો અને અન્ય આગેવાનોની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા જેટીનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પણ પરિક્રમાવાસીઓ માટે બે મોટા ડોમ પણ બનાવવામાં આવ્યા છે. ભૈયાજી જોશી સહિત આગેવાનોએ મહાદેવ મંદિરમાં પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ પારુલ પટેલ, જિગ્નેશ પટેલ, કૌશિક પટેલ તેમજ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.